નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો દેવગઢ બારીયા તાલુકાના ભથવાડા ટોલ નાકાના કર્મચારીઓ દ્વારા વાહન ચાલક 3 ઈસમો ઉપર જાનલેવા હુમલો થયો. ભથવાડા ટોલનાકાના કર્મચારીઓ દ્વારા વાહન ચાલક 3 ઈસમો સાથે નજીવી બાબતે તકરાર કરી એકસમ થઈ 10થી 15 ઈસમોએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી જાનલેવા હુમલો કરાયો, જે હુમલામાં વાહન ચાલક હાજી નિશાર ટુણિયા, જાવેદ અખ્તર ટુણિયા, ફરહાન ટુણિયા આમ 3 ઈસમોને માર મારવામાં આવ્યો અને મા બહેન સમાણી બીભત્સ ગાળો બોલી જાનલેવા હુમલો કરી ઈજાઓ પહોંચાડવામાં આવી હતી. તે ઈજાગ્રસ્તો ત્રણેય ઈસમોને સારવાર અર્થે પીપલોદ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. તે પૈકી ફરહાન ટુણિયાને આંખના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા વધુ સારવાર માટે ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. સમગ્ર બનાવ અંગે પીપલોદ પોલીસ સ્ટેશને ફરિયાદ આપતા પોલીસે ટોલ ટેક્સના મેનેજર રાજેશ શર્મા સહિત 4 વ્યક્તિઓ સામે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
શું નામ છે ભાઈ તમારું?
ફરહાન મોહમ્મદ નિસાર ટુણિયા.
શું બનાવ બન્યો હતો?
હું દેવગઢ બારિયાથી ગોધરા આવતો હતો. રસ્તામાં ભથવાડા ટોલ ટેક્સ પર મારી ગાડીનો આગળનો ગ્લાસ તૂટી ગયો હતો, તો મારો ફાસ્ટેગ હતો નહીં અંદર. તો મારી ગાડી અહીંથી અગાઉ 3 દિવસ પહેલાં બી ગોધરા, ગઈકાલે બી ગોધરા આવ્યો હતો અને ગઈકાલે પરમ દિવસ સાંજે બી હું ગોધરા ગયો હતો. પરમ દિવસ સાંજે ગોધરાથી રિટર્ન આવ્યો હતો તો બી મારી ગાડી લોકોએ પાસ કરી હતી. હમણાં હું ગયો તો એ લોકો મને કે 350 રૂપિયા આપો. મેં કીધું, સાહેબ, મારો મંથલી પાસ ચાલે, તમે ગાડીમાં સિસ્ટમમાં નાખો તો કે ફાસ્ટેગ નથી. મેં સાહેબ, મારો મંથલી પાસ ચાલુ જ છે, તમે સિસ્ટમમાં નંબર નાખીને ચેક કરી લો એમ. તો મને તેથી જવા નથી દીધો ને હું નીચે ઉતરીને મેં કીધું, સાહેબ, હું રોજ કાલે બી પરમ દિવસ બી અહીંથી ગયો હતો ને સાંજે બી ગયો હતો. તો મારી સામે જે અમસન બધી ગાળો, હું મારા પપ્પા અમે સાથે હતા, તો મારા પપ્પાને અમે બંનેનો બહુ ખરાબ ખરાબ એ લોકોએ ગાળો બોલી ને સામે હાથ પાઈ કરી ઝપાઝપી કરીને માર્યા ને એવું કીધું કે તમે અહીંથી રોજ જવર જવર કરો, તમને ખબર છે, તમે આવીને બતાડો, તમે કંઈ બી કાર્યવાહી કરો તમને અમે છોડીએ નહીં પછી એમ એ વાત કરી અમને એ લોકોએ.
કોણ હતું ત્યાં સ્થળ ઉપર?
સ્થળ પર એમના મેનેજર સાહેબ બી હતા, શર્મા સાહેબ કરીને હતા. એ જ આવીને એને ઉશ્કેરણી કરી. એનો ફૂટેજ વિડીયો મારી પાસે છે. એ લોકો મેં કીધું, હવે તમે મેં વિડીયો મોબાઈલમાં ચાલુ કર્યો, મેં તમે ગાળો બોલતા હતા ને, હવે તમે ગાળો બોલો હવે કેમેરા સામે. તો એમના સાહેબ ઇશારો કરીને કે હા દો ગાળો દો. એ લોકો એમને ગાળો દીધી ને એ વિડીયો મારી પાસે જ છે. ને એ લોકોએ મારવાનું એ લોકોએ પહેલાં એમને સ્ટાર્ટ કર્યું. મને અહીં માથામાં પાછળના ભાગે માર્યું, મારી આંખ પર માર્યું, આંખ મારી લાલ ચટ થઈ ગઈ, મારું ઓછું ધૂંધળું ધૂંધળું દેખાય છે. એ કાનના પાછળ પર પેલા હાથમાં ભોયરું પેલું ભોરિયાથી મને એ લોકોએ બહુ માર માર્યો.